સિહોરના પાંચવડા વિસ્તારમાં બે જૂથ વચ્ચે અથડામણ, પાંચથી છ લોકોને ઈજાગ્રસ્ત.
વિક્રમને કીધું નીકળી.
નકશામાં લખેલું છે આ નદીનો આ કાંઠે એને કોઈને આવવાનું નથી.
શેમાંથી માથા?
અમુક તો છોકરા આપણે ઓળખાય છે. છોકરા નહીં, કચરો જ્યારે એનું કોણ નાખે તું વારે સમજ્યા?
હા, તો કચરો તો મેં જોયો છે, જોયો કચરો.
વારી ઘડી આપણે શૂટિંગ ઉતારી લે, કહીએ તને મેં ના પડી, તું ન કામ તને ન હારા લાગી.
અવારનવાર મારું નામ રાઠોડ કુશાલ દિનેશભાઈ. આપણે પાંચવડા વિસ્તાર વોર્ડ નંબર એકસો ત્રણમાં પાછળની સાઈડ સુનારા રહેતા, એ લોકોને સમજાવવા જતા કે ભાઈ અહીંયા કચરોની બાળોમાં અને ગંદકીને એવું કરવામાં, ટોયલેટનું નાખોમાં સમજાવવા જતા એ લોકોએ સામેથી પથ્થર મારો, લાકડી અને કોસ વડે અમને પાંચ છ જણાને ઘાયલ કરે છે અને એ લોકો વીસ પચીસ જણા હતા.
પછી શું થયું?
એ લોકોને સમજાવવા જતાં એ લોકોએ સામેથી હુમલો કરેલો.
પછી કંઈ ખબર નહીં.
અમે અમે લોકો એને અવારનવાર એ બાબતે જે કચરો નાખે છે એને અવારનવાર વારંવાર સમજાવતા, એ લોકોના ઘરે અમે સમજાવવા ગયા અને સમજાવવા જતાં એ લોકો ઉશ્કેરાઈ જઈને અને છોકરાઓ અને જે સ્ત્રીઓ અને બીજા પાંચ છ જણ જે હતા મોટા મોટા બુઝુર્ગ લોકો, એ લોકો લાકડીઓ લઈને આવીને અમારી ઉપર હુમલો કર્યો. હુમલો અમે રોકતા એ લોકોએ પથ્થરમારો કર્યો અને બધાને મોટા ભાગે માથામાં મૂંઢઘા વાગેલો છે, માથામાં ઈજા થયેલી છે અમને.
બધા દારૂ પીધેલા હતા, બધા દારૂ પીધેલા હતા.
અને રોજ રાત્રે પીને છે ને તો ત્યાં બહુ અપશબ્દો ને એવું બોલે છે અને ઘરની પાછળ પેશાબ નહીં કરે.
હા,
વારંવાર સમજાઈએ પણ સમજતા નથી લોકો.
રાત્રે દેશી દારૂની કોથળીઓ ત્યાં પીને અને ત્યાં નાખે છે ડેલી.